અહીંયા ગૌશાળા છે, જેને ઘાસ નાખવું હોય તે અહીંયાથી ઘાસ ખોણ પૈસેથી લઈને નાખી શકે છે. અહીંયા મળે પૈસેથી. અહીંયા દસ રૂપિયાનું ઘાસ આપવાનું.
નથી લેવાનું વીસ રૂપિયા सब सब मिक्स दे दो।
ના ના, પૂરીઓ લઈ લો, પૂરીઓ પૂરીઓ લઈ લો, પૂરીઓ વીસ રૂપિયાની પૂરીઓ લઈને બધા નાખી દો એમ કહું.
ये बीस का एक दे दो, ये बीस का दे दो। કઈ હા એવું કરો, આ તો ये सब दे दो। એ બેઠ જાઓ, ચલો ચલો, આ ले लो, ચલો જે લો લે લો.
એક એક લઈ લો, ચલો ચલો, લઈ લઈને જાઓ.
આ પાછા
મારા માટે પણ રાખજો એક પૂરી.
આ લે લે, તમે લે લે, હું આ લે પેલો આ પેલા તમે આ લ્યો.
ગાયના માટે જેને પણ અહીંયા રોટલી બનાવીને લાવી હોય લાવી શકે છે. આ ખોણ હ. અય આગળ આગળ બધાના. આય મો મારો ઉતાર ને પછી. ઓય સામે જોવાનું.
લે તું ખવડાવી દે, લે તું ખવડાવી દે, તું ખવડાય, તું ખવડાય એમ કહું.
લો
લે હું પકડું. ઓમ કરો માં
પાછળથી હો આમ તો લો.
આમ લે, હા બદલે, હા બદલે.
હા હા, બરોબર બરોબર.
એક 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 નોક બધી, એક એક નોકતી આયા બધા, એક એક નોકતી આયા.
બહુ ભૂખી લાગે.
જય પિંડ એ નોકી બાર
પણ આ બાજુ તો બહુ ભૂખી લાગે. આમ આમ પેલું એવું કરો હો. જય ગાય માતા, જય ગાય.
डालो लो सब कुछ। જય માતા વલ્લભ, જય વલ્લભ, રાધે રાધે.
નીચે કરો.
હિમુ, ફટાફટ ખવડાવી દો. ચલો, હવે બહાર બીજા જગ્યા બીજી જગ્યાએ જવાનું હોય. ફટાફટ ખવડાવી દો, ચલો.
લે વિડિયો વરકા ભલે ભલે પર આમ પર લે. આમ ચલો, ખવડાવો. લેવા જા જીગેશ બીજા.
આ બાજુ તો એ ભૂખી હું ને આમ ફટફટ આપણો હાથે ખાઈ જઈ.
બધા આગળથી આલો ને એટલે કારણ કે આ નાકામ બધો મળતો હોય, નાકામ એટલે અમુક પેલી પર હેડો કીધું.
હા, એટલે આ બધા આ બાજુ તો એવું કરું હું. આય.
વાવ તરે કઈ ઉભા લે લે.
રીવ ખવડાય, ચાલ.
એ હું તારો હાથમાં મોઢામાં લા.
આ લાલો લે આયા હો.
એ લાલા, આ ઘાસ લે, ઘાસ હાથમાં લાલા પછી ટોકનમાં ખવડાય.
એ વિહાન ખવડાય.
છે, એક બાજુ ખવડાવો.
લો, આ બાજુ Alka Prajapati. તમે આવો પછી આગળ લો.
લાલા.
આ નાની નાનું લો.
ચાલો, કોણ નહીં ખાતા? લીલી ચારો ખાવા માંડી. ઓય, દોન કરવા આવજો ગાયોનું. આવજો, આવજો બધા ગાયો.
અસલ કુંઠા તો લે બકા, તું ખા હેડતા.
પેલા કાલ રેલીઓ પાયલ, નાની નાની રેલીઓ બાર હું.
એ અમારી
હા, નાની નાની રેલીઓ બાર.
ચલ એટલે રે.
હું એ જ કહેતી તમને કે ના ખવડાવું.
હા, વાંધો નહીં.
નાની નાની ગાય ના, નાની નાની ગાયો ના.
ચલો હેડો.
નીચે પડી ગયું.
પહેલા આને ખવડાવતો આના આ બાજુ.
બસ પગે લાગવાનું ખાઈ જાય છે. આ મોટી આ મોટું.
ચલો ચલો.
લે હેડો. આ તો નહીં ખાતો જો મારો ઓળખ્યો. હા, પણ તો પણ ખાવું હો.
પેલી બે મસ્ત લાગુ.
પેલી બે એ તાજી હીવી આયેલી.
એ શાનું અડતો.
બસ હોય નહીં ખાતો. આ ખવડે તો મોટી ગાય લે.